નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં સાવરકુંડલાનો રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ જાણે કે લોકો માટે માથાનો દુખાવો સમાન બની રહ્યો છે. છેલ્લા 4 મહિનાથી ચાલી રહેલો આ રિવરફ્રન્ટની કામગીરી સાવરકુંડલાના મણિનગર અને બીડી કામદારના વિસ્તારના લોકો માટે ખૂબ જ મુશ્કેલીભર્યો સામનો કરવો પડે તે રીતનું સ્થિતિનું નિર્માણ આ રિવરફ્રન્ટની કામગીરીથી થઈ રહ્યું છે. અને આ રિવરફ્રન્ટના કોન્ટ્રાક્ટર જાણે કે બેદરકારી ભર્યું ખોદકામ અને કામ કરી અને લોકોના જિંદગી અને જીવ સાથે ગંભીર ચેડા કરી રહ્યા હોવાનો આક્ષેપ પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. તાજેતરમાં જ સાવરકુંડલા શહેરમાં માવઠાનો વરસાદ પડતા નાવલી નદીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી આવેલ હતું અને રિવરફ્રન્ટની કામગીરી તે ચારે તરફ ખોદવામાં આવેલા આ ખાડાઓ પાણીથી ભરાઈ ચૂક્યા હતા. પરંતુ આ નાવલી રિવરફ્રન્ટના કોન્ટ્રાક્ટરે જાણે નપટતાપૂર્વક અને ઈરાદાપૂર્વક કોઈપણ પ્રકારની સેફ્ટી આ આવતા જતા શહેરીજનો માટે રાખેલ નથી, તે ખરેખર આ એક આઘાતજનક બાબત કહી શકાય. પરંતુ સાવરકુંડલામાં ચાલી રહેલો આ રિવરફ્રન્ટ મણિનગર અને બીડી કામદાર વિસ્તાર તરફ જતા લોકો માટે ખરેખર ઘાતક સાબિત થશે તે પણ એક સનાતન સત્ય છે. ત્યારે લોકો સવાલ કરી રહ્યા છે કે શું સાવરકુંડલા નગરપાલિકાના સત્તાધીશો આ સમગ્ર ઘટના અંગે મોટી દુર્ઘટના થાય તે અંગે રાહ જોઈ રહ્યા છે કે પછી આ કહેવાતા રાહી કન્સ્ટ્રક્શનના બેદરકાર કોન્ટ્રાક્ટરની બેદરકારી ભવિષ્યમાં મોટી દુર્ઘટના સર્જશે તે પણ એક સનાતન સત્ય છે. ત્યારે આગામી દિવસોની અંદર જ્યારે આ બંને મુખ્ય વિસ્તારોમાં હજારોની સંખ્યામાં લોકો રહેતા હોય, પરંતુ ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો માત્ર પોતાની રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે આ રિવરફ્રન્ટની કામગીરી ખૂબ જ ધીમી ગતિએ કરતા હોય, તેમજ રિવરફ્રન્ટના ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરે પણ પોતાની અણઆવડત અને અણધડ વહીવટના કારણે લોકોના જીવ સાથે ચેડા થઈ રહ્યા હોવાનો વાવડો પણ અમને મળી રહ્યા છે. ત્યારે આગામી દિવસોની અંદર આ રિવરફ્રન્ટના ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે અને સાવરકુંડલા સત્તાધીશો, નગરપાલિકા જો આ અંગે યોગ્ય કોઈ કાર્યવાહી ન કરે અને લોકોને પડતી મુશ્કેલીનું નિરાકરણ ન લાવે તો આગામી દિવસોની અંદર એક ખૂબ જ મોટું જન આંદોલન આ બંને વિસ્તારના લોકો દ્વારા કરવામાં આવશે તે પણ એક સનાતન સત્ય છે. ત્યારે આ લોકશાહીની અંદર લોકોના જીવ સાથે ચેડા કરનાર આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર સામે આ ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો હવે આ રિવરફ્રન્ટના નામે જીવ સાથે ચેડા કરનાર આ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરે છે કે પછી કોઈ રાજકીય કારણોસર લાજ કાઢે છે તેવો સવાલ સાવરકુંડલાના નગરજનો કરી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલા Ni. Raftaar.